જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ધાબા સ્ટાઇલ એકદમ ચટપટા ચટાકેદાર મગ બનાવશું. જે દિવસે ઘરમાં શાક ન હોય ત્યારે આ બનાવો ફ્રેન્ડ્સ, તમે રોટલી, ભાત, પરાઠા બધું ભૂલી જશો. એમ ને એમ એકલા મગ ખાવાનું પણ તમને મન થશે, એટલા ટેસ્ટી ને ચટાકેદાર છે. અને ફ્રેન્ડ્સ, આપણે એકદમ ઓછો મસાલો નાખ્યો છે અને તેલ પણ ઓછું નાખ્યું છે, છતાં એટલા ભાવશે કે એમ થાય કે વાટકો ભરીને ખાલી મગ ખાઈ લઈએ. અને બનાવવાનું એકદમ ઇઝી છે. બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં અડધો કપ મગ લીધા છે અને મગને આપણે બરાબર ત્રણ ચાર વાર ધોઈ કાઢવાના અને એને છથી સાત કલાક આપણે પલાળવાના છે. અહીંયા મેં આખી રાત પલાળી રાખ્યા છે, કાં તમે છ સાત કલાક દિવસે પલાળો, રાતે કરવા હોય તો, અથવા તો રાતે પલાળો, મોર્નિંગમાં કરવા હોય તો. હવે આપણે આ પલળેલા મગમાંથી પાણી કાઢી કાઢશું. સો મેં અહીંયા પાણી કાઢી કાઢ્યું છે, તમે આ જોઈ શકો છો. અને સરસ રીતે આ મેં આખી રાત આને પલાળેલા હતા. હવે આને આપણે બાફવાના છે. સો એમાં થોડું પાણી લઈશું, એટલે આપણે જે પહેલાંનું પાણી હતું એ આપણે કાઢી કાઢ્યું છે. હવે આ નવું પાણી લઈ લઈએ. હળદર ફક્ત પાંચ ચમચી હમણાં લઈશું. હવે આપણે આને બાફવાના છે. ને ફ્રેન્ડ્સ, તમે સવારે કુકર ચડાવતા હો ભાત માટે, ત્યારે ભાતનો ડબ્બો અને મગનો ડબ્બો બેવ સાથે એક જ સાથે કુકરમાં તમે બાફી શકો છો, એટલે ડબલ મહેનત ન પડે. સો અહીંયા હું મારા કુકરમાં આને ચાર વિસલ આપવાની છું ને સાઇઝ પ્રમાણે વિસલમાં ફરક પડે છે કુકરની સાઇઝ પ્રમાણે, સો તમે એ પ્રમાણે આપજો. અહીંયા ચાર વિસલ પછી મગ એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે લઈશું દહીં. દહીં થોડું ખાટું લેજો, બે ત્રણ દિવસ જૂનું હોય એ લેજો. હવે એમાં લઈએ છીએ એક ટેબલ સ્પૂન ચણાનો લોટ, જેનાથી આપણે જે મગ કરશું એમાં થોડી ક્રીમીનેસ અને થિકનેસ આવશે. અને એને બરાબર આપણે આ રીતે વિસ્ક કરી કાઢશું. બરાબર તમે વલોવો એટલે ગઠ્ઠા ન રહે. હવે અહીંયા એકદમ ગઠ્ઠા નીકળી ગયા છે, એટલે હવે હું અહીંયા થોડું પા કપ પાણી નાખી રહી છું અને પાછું એને આપણે વલોવી દઈશું અને જોવાનું કે જરી પણ ગઠ્ઠા ન રહે. સો અહીંયા ગઠ્ઠા વગરની આપણી અહીંયા ચણાના લોટવાળી છાશ તૈયાર છે. અને પહેલેથી આમાં દહીંમાં પાણી પહેલેથી બહુ નહીં નાખતા ફ્રેન્ડ્સ. સો અહીંયા દહીં તૈયાર છે. હવે આપણે લઈશું એક પેન, લઈએ છીએ તેલ. અને ફ્રેન્ડ્સ, મેં તેલ બહુ ઓછું લીધું છે, તમે થોડું વધારે લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે રાઈ, ને રાઈ તતડે એટલે આપણે લઈએ છીએ જીરું. આ બહુ જ સિમ્પલ મસાલા છે અને બહુ જ ઓછા મસાલા છે, પણ જબરદસ્ત ટેસ્ટી બનશે. ધાબામાં તમે જે રીતે ખાઓ એ જ પ્રમાણે આ થશે. ધાબામાં ખાલી એ લોકો તેલ વધારે નાખે છે. હવે એકવાર રાઈને જીરું તતડી જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરજો અને હવે લઈએ છીએ ગાર્લિકની પેસ્ટ. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, આમાં લીલા મરચાંની તીખાશ બહુ સરસ લાગશે અને લીમડાને કટકા કરીને નાખજો એટલે ફ્લેવર વધારે સારી આવે. હવે ફ્યુ સેકન્ડ્સ આપણે ગાર્લિકને આપણે જરા થોડું સોટે કરી લઈએ. હવે આપણે લઈશું ધાણા જીરું. ધાણા જીરું પણ ફક્ત અડધી ચમચી લીધું છે. શેકેલા જીરાનો પાવડર ફક્ત પાંચ ચમચી. હળદર, હળદર પણ મેં હમણાં ખાલી પાંચ ચમચી લીધી છે, કેમ કે આપણે મગમાં પહેલાં બાફતા હળદર નાખી છે, સો એ પ્રમાણે કરજો. લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે, અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે, ને હિંગ. બધું પાછું એકવાર મિક્સ કરી લઈએ. હવે આમાં જ આપણે થોડી કોથમીર નાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જ્યારે વઘાર કરો એમાં કોથમીર નાખો તો એની ફ્લેવર બહુ જ સરસ આવે છે, કેમ કે કોથમીર જરા થોડી ક્રિસ્પી જેવી થશે. હવે આપણે જે દહીં બનાવ્યું છે અંદર એડ કરી લઈએ. આ ચણાના લોટથી શું થશે કે સ્મૂધનેસ આવશે આમાં અને દહીં ફાટશે પણ નહીં. હવે તરત આપણે દહીં નાખો ત્યારે તરત મીઠું નાખી દેવાનું, એટલે દહીં ફાટે નહીં. હવે મીઠું મિક્સ કર્યા પછી અહીંયા મેં લીધું છે થોડું પાણી. એ ફ્રેન્ડ્સ, પાણી તમે ધીરે ધીરે લેજો, એકસાથે પહેલેથી બહુ નહીં નાખતા. તમારે જોવાનું કે બહુ જ થીક લાગે એમ થોડું થોડું તમે નાખ્યા કરી શકો છો. હવે પાણી મિક્સ કરી લીધા પછી હવે આપણે આમાં જે મગ બાફેલા છે એ નાખશું. ને મગમાં મારે આમાં થોડું પાણી છે એ પણ હું લઈ લઉં છું, કેમ કે એમાં બરાબર બધા વાઇટામિન્સ ને પ્રોટીન્સ હોય છે. હવે પાછી બીજી કોથમીર લઈશું, અડધો કપ જેટલી, એટલી ફાઇન ફ્લેવર આવશે. અને ફ્રેન્ડ્સ, કોથમીર આંખ માટે બહુ જ સારી છે. આદુની પેસ્ટ તમે જોયું, આમાં એકદમ નોર્મલ અને થોડા મસાલા છે, પણ ફ્રેન્ડ્સ તમને આ સૂપની જેમ આ મગ ખાવા ગમશે એની ગેરંટી છે. ખાલી મેં આમાં તેલ અને મરચું ઓછું નાખ્યું છે, તમે તમારા પ્રમાણે નાખી શકો છો. હવે બધું એકવાર આપણે મિક્સ કરી લઈએ. તમારે કન્સિસ્ટન્સી જોઈ લેવાની, જો તમને થોડું પાણી જોઈતું હોય તો એડ કરી શકો છો. હવે મિક્સ કર્યા પછી એકવાર ચાખી લેવાનું ને તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ સ્પાઇસીસ જોઈએ તો એડ કરજો. એકદમ યમ્મી, બાઉલ ભરીને તમે આ ખાશો એટલું ટેસ્ટી છે.
હવે આને આપણે એક ઉકળો આવવા દઈશું અને કન્ટિન્યુઅસ આ રીતે હલાવજો, નહીં તો દહીં ફાટી જાય છે. આ જેમ ઉકળતું જશે એમ ખાટા દહીંની સરસ તમને સુગંધ આવશે અને આ થીક પણ થતું જશે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એકદમ મસ્ત બનશે. ખાલી આપણે એક ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખ્યો છે, એનાથી ઘણો જ ફરક પડી જાય છે. સ્મૂથનેસ પણ સારી આવી જાય છે. ગેરંટી છે કે તમે આ મગ એમ નેમ રોટલી ભાત વગર પણ ખાઈ શકશો, એટલા ટેસ્ટી છે. અને રોજ ખાતા હશો એના કરતાં વધારે ખાશો. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, નથી બહુ થીક અને નથી એકદમ ઢીલું. આ પ્રમાણે જોઈએ એટલે આપણને રાઈસ સાથે પણ ખાતા ફાવે. અને આપણે બહુ ઓવરકુક નથી કરવું, કેમ કે મગ ઓલરેડી બાફેલા છે. સો અહીંયા ઉકળો આવી લીધા પછી હજુ આપણે એક મિનિટ આને ચડાવ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું. રેડી ટુ સર્વ છે. અને જ્યારે પણ તમે ફ્રેન્ડ સર્વ કરો ત્યારે અહીંયા મેં જે રીતે પ્રેઝન્ટેશન કર્યું છે એ રીતે કરજો, જોઈને જ ખાવાનું કોઈને પણ મન થઈ જાય એ ટાઈપનું છે. એક બાઉલમાં આ રીતે સ્ટીમ રાઈસ ભરી દેવાનો, એને બરાબર દબાવીને તમારી પ્લેટમાં આમ ઊંધું કરી દેવાનું. ટેપ ટેપ કરશો ઇઝીલી બહાર આવી જાય છે. અને હવે સાઈડ પર આપણે મગ લઈશું. તમે આ પાછા મગ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ફ્લેવરફુલ. જે દિવસે ઘરમાં શાક ન હોય ત્યારે તમે આ બનાવી જોજો, ખાવાની રિયલી મજા આવશે. હવે ફ્રેન્ડ્સ, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અથાણાનો સંભાર્યો મસાલો કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી ઇઝીલી મળી રહે છે. એ આ રીતે આપણે ભભરાવાનું છે. ધાબા સ્ટાઇલ તમે જ્યારે પણ ખાઓ ત્યારે આ જ રીતે લોકો આપે છે. મગ પર એ ભભરાવશું અને પછી બારીક કાપેલી કોથમીર અને સેમ કોથમીર આપણે ગાર્નિશિંગ કરશું રાઈસના ઉપર પણ. અને રાઈસના ઉપર લઈશું થોડું ઘી. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. એકવાર તમે ખાઓ, રોટલી પરાઠા ભૂલી જશો, ખાલી ભાત દાળ ખાઈને પણ મજા આવી જશે અને હેલ્ધી પણ છે. મગમાં ભરપૂર પ્રોટીન હોય છે, એટલે નાના મોટા બધા માટે મગ ખાવા બહુ જ જરૂરી છે. આ રીતે ખાવાની તો એટલી મજા આવશે કે દર થોડા દિવસે તમને બનાવવાનું મન થશે. સો એકવાર તો જરૂર ટ્રાય કરજો. સો ફ્રેન્ડ્સ, જો તમને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કીજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.